સુરત: રેલવે સ્ટેશન પર સફાઈ કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા 50થી વધુ મહિલા સફાઈ કર્મચારીઓને કોઈ પણ પૂર્વ નોટિસ આપ્યા વિના અચાનક છૂટા કરી દેવામાં આવતા તેમના રોજગાર પર સંકટ ઊભું થયું છે. લાંબા સમયથી કામ કરતી મહિલાઓને એકાએક હટાવી દેવાના આ મનમાની ભર્યા નિર્ણય સામે મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન કોંગ્રેસના મહિલા પ્રમુખ રઈશા શેખ અને કલ્પેશ બારોટે સ્થળ પર પહોંચી સ્ટેશન માસ્તરને લેખિતમાં રજૂઆત કરી હતી. સ્ટેશન માસ્તરે આ સમગ્ર મુદ્દાની તપાસ કરવાની અને યોગ્ય નિવારણ લાવવાની ખાતરી આપી છે.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, ZRUCC, western railway. છેલ્લા 3-4 દિવસોથી આ સુરત રેલવેની હદમાં કામ કરતા સફાઈ કામદારોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર છૂટા કરવામાં આવ્યા છે. આજે સુરત સ્ટેશનને ભૂતકાળમાં સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો હોય ત્યાં તમામ સફાઈ કામદારોનો આભારી છે. તેમનું સન્માન કરવાના બદલે જે કોન્ટ્રાક્ટર છે અને જે બીજા અધિકારી છે, કોઈ આનંદ શર્મા અને કોઈ ખુશ્બુ મેડમ કરીને વ્યક્તિગત કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા વગર આ લોકોને માનસિક, શારીરિક અને શારીરિક ત્રાસ આપતા હોય અને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર છેલ્લા 4 દિવસથી આ લોકોને છૂટા કરી દેવામાં આવ્યા છે. એ લોકોની દ્વારા રજૂઆત મળતા આજે મેં એઆરએમ સાહેબ, સ્ટેશન માસ્ટરને મળીને બાબતે રજૂઆત કરી છે અને એ લોકો કહ્યું છે કે કોન્ટ્રાક્ટર, જેનો કોન્ટ્રાક્ટ હાલમાં છે, એને બોલાવીએ છે અને કોઈ પણ રીતનો વૈકલ્પિક રસ્તો કાઢીને આ લોકોની નોકરી, રોજીરોટી ન છીનવાય એ જોવાનું કામ રેલવે પ્રશાસન કરશે એવો અમને વિશ્વાસ આપ્યો છે. હાલ તો 50-60 જેટલી મહિલાને છૂટી કરવામાં આવી છે. માત્ર ને માત્ર એ દલિત સમાજની હોવાને કારણે એ લોકોને છૂટી કરવામાં આવી હોય એવું એ લોકોની વાતચીત પરથી લાગે છે. અને કોન્ટ્રાક્ટર કરતાં જે એમના માણસો છે, કોઈ ખુશ્બુબેન કરીને છે, કોઈ આનંદ શર્મા કરીને છે, એ લોકો દ્વારા આ લોકોને ખૂબ જ માનસિક ત્રાસ આપવામાં આવે છે. અને હમણાં બી અમે જ્યાં વાત કરી ત્યારે બી એ લોકોને એવી વાત કરીને ટોન હતો, એ મહિલાઓનું જે અપમાન કરતા હોય એ ટોનમાં આનંદ શર્મા નામના અધિકારી વાત કરતા હતા. પણ એ બાબતે મેં એઆરએમ સાહેબને રજૂઆત કરી છે અને એમને હમણાં એમને હૈયા દરપટ આપી છે કે આ લોકોના જે રોજીરોટીનો પ્રશ્ન છે એ જોવાનું કામ રેલવે પ્રશાસન કરશે.
મારું નામ રઈસા શેખ છે, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. આજે નહીં, એ લોકોના સાથે કાલે બનાવ બનવામાં આવેલું હતું. જે સફાઈ કામદારોની મહિલાઓ છે, દલિત સમાજની મહિલાઓ છે, એ લોકોને નોટિસ વગર, કંઈ જાણ વગર એ લોકોને કાઢવામાં આવેલું છે. એ લોકો બિચારા 20-20, 30-30 વર્ષથી અહીંયા કામ કરતા હતા. એ લોકોને કંઈ કહેવામાં નથી આવ્યું કે અમે લોકો કયા પ્રશ્ને, કયા કારણે એ લોકોને કાઢવામાં આવ્યું છે. બસ મારો એક જ સવાલ છે કે આ લોકોને બિચારા જે ગરીબ મધ્યમ વર્ગી છે, એ લોકોનું ગુજરાન એના ઉપર જ ચાલે છે અને એ લોકોને કયા વગર રેલવે તંત્રે આ લોકોને કાઢી મૂકેલું છે. એ સવાલ, એ પ્રશ્નનો ક્યારે નિરાકરણ થશે અને એ લોકોને ક્યારે રોજગાર આપવામાં આવશે એ પણ એક પ્રશ્ન છે. 70થી વધારે મહિલાઓને છૂટી કરવામાં આવેલી. એ લોકોને 30થી 40 વર્ષ થઈ ગયેલા છે અહીંયા કામગીરી. રેલવે તંત્રને વાત કરવામાં આવી છે, પણ એ લોકો કંઈ ખુશ્બુ નામક મહિલા છે, અધિકારી છે, એને બચાવવાનો પ્રયત્ન કરી રહેલા છે અને આ લોકોને ટાર્ગેટ કરી રહેલા છે.